અખિલ કચ્છ જોગી પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ વિરાણી મોટી ખાતે યોજાશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ સમાજ શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે તે હેતુથી યોજવામાં આવશે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 8 ટીમે ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટનું ઓક્શન રામેશ્વર આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં 140 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાંથી 104 ખેલાડીની પસંદગી કરવામાં આવી હતી. ધોરમનાથ એક્સાઈ વિરાણી, જય મા શક્તિ એક્સાઈ આદિપુર, જય બાબુદાદા એક્સાઈ સુખપર, જય ભાલારા એક્સાઈ નખત્રાણા, VN brother XI Jambudi, Harsanj XI Gandhidham, Bhumi XI Gandhidham. મુખ્ય મહેમાન આદિત્ય સોમજિયાણી, રતિલાલ જોગી, પ્રકાશ જોગી, ભરત જોગી રહ્યા હતા. તેમજ ટુર્નામેન્ટની જવાબદારી જેપીએલ કમિટીએ સંભાળી છે. પ્રવીણભાઈ, દિનેશભાઈ પત્રકાર, ખેંગાર સાહેબ, વિનેશભાઈ, ભરતભાઈ, પપ્પુભાઈ, હિતેશભાઈ વગેરે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું છું ભરતભાઈ પ્રેમજીભાઈ જાગરિયા, ગામ નખત્રાણા. આજે જોગી જાગરિયા સમાજની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જેપીએલનું, જેમાં 8 ટીમોએ ભાગ લીધો હતું. ખાસ કરીને આજે ઓપ્શનમાં 142 જણાએ ભાગ લીધો હતો, જેમાં સારા સારા પ્લેયરો સિલેક્ટ થયા છે. અમારું નાઇટનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન છે 11 માર્ચથી કરીને 13 માર્ચ સુધીનું. ક્રિકેટ રમાડવા પાછળનો ઉદ્દેશ છે કે ખાસ કરીને કે જાગૃતિ, અને બીજી વસ્તુ છે કે આપણે શિક્ષણના લાભાર્થે જાગૃત થાય. ગામડામાંથી જે અમુક અમુક નાનકડા ગામો છે ત્યાંથી છોકરાઓ આવે ક્રિકેટ રમવા માટે અને બધાને મળે, એનામાંથી જાગૃતિ મળે. એમ સમાજ એકજૂટ થાય એના માટેનું તો દિનેશભાઈ કેવું છે કે ક્રિકેટના માધ્યમથી અને એકબીજાને સમાજના લોકો મળી શકે એટલા માટે અમે ક્રિકેટનું આયોજન કર્યું છે અને એનામાંથી એકજૂટ થવાનો મોકો મળશે.
જય માતાજી, જય શ્રી રામ. હું જોગી પ્રકાશ નરસિંહભાઈ, નખત્રાણા કચ્છ, 370 615. આજરોજ જોગી જાગરિયા ભીલ સમાજ નખત્રાણામાં જોગી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થળ રામદેવ પીર રામેશ્વર મંદિર, બરોબર. આ અમારો હેતુ એ છે કે જે અમારી સમાજ છે જોગી જાગરિયા ભીલ સમાજ, એનામાં શૈક્ષણિક વર્ગ વધતો જાય અને છોકરાઓને આવતી પેઢીમાં જરાક સહાનુભૂતિ મળે એ બાબત. તો આવો કાર્યક્રમ અમે કરતા રહીશું ને અમે જે આનામાંથી ફંડ ભેગો કર્યો છે, બરોબર, એનામાંથી જે પણ રાશિ વધશે એ અમે અમારા બાળકો જે આવનારી પેઢીમાં વધશે અથવા જે હમણાં ભણતરમાં છે એમને અમે આગળ મદદ કરશું એનામાં.
જય માતાજી, મારું નામ અર્જુન ગોપાલભાઈ જોગી, વિરાણી. અખિલ કચ્છ jogi samaj પ્રીમિયર લીગ સેશન 1નું આયોજન કરી રહ્યા છીએ નખત્રાણા તાલુકા વતી, કે જેમાં 8 ટીમોએ ભાગ લીધો છે. ચામુંડા 11 ટોળિયા, નખત્રાણા, વિરાણી, જાંબુડી, ગાંધીધામ અને આદિપુર. અને એનું ઓક્શન આજરોજ એનું ઓક્શન હતું કે જેમાં 139 ખેલાડીઓએ ભાગ લીધો હતો, ઓક્શન ભર્યો હતો. એનામાંથી સમજી લો કે સારા સારા પ્લેયરો પણ બધા ભાઈઓ લીધા છે. અને ટુર્નામેન્ટ શરૂ કરવાની તારીખ 11, 12 અને 13 એપ્રિલના થશે, જેમાં ખાસ કરીને જેપીએલ કમિટીનો બહુ સાથ સહકાર છે, બધા ભાઈઓનો બહુ સાથ સહકાર છે. બસ, ધન્યવાદ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.